Rajkot શહેરના કોઈ પણ ધારાસભ્યને નથી મળ્યું મંત્રીપદ. મંત્રીપદ મુદ્દે બોલ્યા છે રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા. શહેરમાંથી નહીં પરંતુ જિલ્લામાં ચોક્કસપણે મંત્રીપદ મળ્યું છે. જાતિ, વિસ્તાર, જ્ઞાતિ સહિતના સમીકરણ મુજબ મંત્રીપદ મળ્યું છે. પ્રથમ વખત સૌરાષ્ટ્રના 9 જેટલા ધારાસભ્ય બન્યા છે મંત્રી. નારાજગી હોય તેવા કાર્યકર્તાઓ હજી સુધી મારી પાસે નથી આવ્યા તેવું નિવેદન આપ્યું છે રામ મોકરિયાએ.
કોઈ જૂથવાદની વાત કોઈ છે નહીં, એવો કોઈ જૂથવાદ નથી ને જૂથવાદની કોઈ અસર ત્યાં હોતી નથી. માત્ર જ્ઞાતિના કોટા હોય અને સમાજમાં જે રીતે એજ્યુકેશન આપે અને એ ટર્ન બાય ફેરફારો થતા હોય છે અને એ અમારા શીર્ષ નેતૃત્વ ગુજરાતનું અને કેન્દ્રનું નક્કી કરતા હોય છે. એમાં કોઈ અમારું ક્યાંય કંઈ અભિપ્રાય કે વજન કે વાત કે કોઈ ચર્ચા થતી નથી અને એને માટે હું કંઈ કોમેન્ટ આપવા માટે પણ નાનો પડું છું. એટલે હવે એ શીર્ષ નેતૃત્વ જે નક્કી કરતું હોય એના ઉપર આધારિત હોય.
રામભાઈ, આપ એક વડીલ છો, નારાજ કાર્યકર્તાઓને શું મેસેજ આપશો? કારણ કે એક નારાજગી તો સ્વાભાવિક છે, થાય જ કે મંત્રી કોઈ નહીં.
ના, કોઈ નારાજ કાર્યકર્તો મારા સુધી તો કોઈ એવી રજૂઆત કે કોઈ વાત આવી નથી. હું કાલે જ ગાંધીનગર હતો, એવી કોઈ નારાજગી નથી. આ તો જે તે વખતે જે વ્યવસ્થાનો ભાગ હોય છે સરકારમાં એ રીતે નિમણૂકો થતી હોય છે.